લીસો ફોન આલે હે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? પણ હું ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. એમ તો બોલ, એટલું જ બોલ. અમારા એક્ટર છે ને તોય કાંઈ બોલતો નથી, એને ડાયલોગ બોલતા જ આવડે કે જો હુઈ ગયો બેઠો તા. કારણ કે આજે છે ને વ્લોગનું સ્ટાર્ટિંગ મારા કાકાના ઘરેથી જ કર્યું છે, કારણ કે આજે મારા કાકાનું શ્રાદ્ધ છે, એટલા માટે શ્રાદ્ધ નાખવાનું છે, એટલા માટે બધા મહેમાનને બધા આવવાના છે, એટલા માટે આપણે થોડાક સવારે વહેલા હારે જ બે આવ્યા હતા ભૂરખિયાથી, એટલા માટે ઘરે કાંઈ વ્લોગનો સ્ટાર્ટિંગનો સમય રહ્યો નહોતો, એટલા માટે અત્યારે વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે. અને આજે હરાજ મારા કાકાના ઘરે કઈ રીતે મેં નાખી છે ને એ પૂરી વિધિ તમને હું બતાવીશ, તો કન્ટિન્યુ વ્લોગ બધાય.
બનાય.
ના ના, આજે મારા કાકાનું શ્રાદ્ધ છે, મેં તમને કીધું હતું એમ. અને અત્યારે પૂરીને એવું બધું બનાવે છે, ખમણને એવું બધું કટિંગ કરવાનું હતું, એટલે ખમણને એવું બધું કટિંગ થઈ ગયું છે. અને અહીંયા સુરમાના લાડવા તૈયાર કર્યા, સાંજે વાળ્યા હતા. સાંજે બહુ મોડું થઈ ગયું ને એટલે મેં તમને કાંઈ બતાવ્યા નહીં.
એવું નહોતું, પછી બધા હું ઘણાય થઈ ગયા હતા એટલે તમને નહોતું ખોટું હું એવું ઘણા તમે બધા ફોટા ઉતાર નાખો.
હમ છે, ઘણા હોય, હાચી વાત છે. હા,
તમારે હારે એક ફોટો પાડવાનો છે અમાર બેન ને.
તમારી બેન ને કયા?
હા, એ નિરાણા રે તમારે રોજ જો ઈ સતુરી કે કોણ થાય, મી માર બેન છે ઈ કે. મારી કે એને રે ફોટો પાડો, ઈ કે પાડવા દે. મી આમ શું વાંધો.
અહીંયા આવવાના, અહીંયા આવવાના.
હા, આગળ આવવાનું.
અંદર પૂરી ને એવું બધું તળાય છે. અહીંયા દાળ ને એવું બધું મૂકી દીધું છે. દાળ તો અગાઉ બાફા મૂકી દીધી, પણ હવે વઘારની તૈયારી કરવાની છે, એટલે વઘારે થઈ જાય મસ્ત મજાનો.
મારા દાડીએ જવાનું ફાંસી મારા હાથમાં.
નાખો નાખો. વ્હાઈટ કેમ હોય મહિલા, વાંધો નહીં.
મિલાવટ નહીં.
બે બે વાટકા રાખી દેજો, વાંધો નહીં.
ઘરાક નાખવાનું અલગ થઈ જાય ખાવા.
છેક છેક ક્યાં મૂકવાના
ખોટે
છે?
ટેબલ દઉં.
સમસી કાઢ નાખ, સોળ નાખ હવે. બસ તાહણી લઈ લે એક હાથમાં. 5 વાર.
કાગવાસ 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 નાખ દો. કાગવાસ
છૂટું નાખ એટલે ખાઈ શકે બધા બસ એમ.
કાગવાસ સૌ
હા, એ તાણે મૂકી દે તમને મુકાય નીચે.
કાગવાસ પાણી નાખ દો ને.
હા, 5 વાર ને તો એમ.
કાગવાસ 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 કાગવાસ. વાહ.
શ્રાદ્ધ નાખી વાળું છે. હવે જે બેનું દીકરીઓને ફઈ ને એ બધા આવ્યા હોય ને એને આપણે દાન કરવાનું હોય, આપણે વસ્ત્ર દાન કરવાનું હોય, કોઈ વાસણનું દાન કરે, પછી કોઈ ગમે આપણે દાન એની પાછળ કરી સારું કહેવાય એમ. એટલે આપણે અમે બધાએ ફઈઓને છે ને વસ્ત્ર દાન કર્યું છે, એટલે કે બધાને હાડી ઓઢાડી છે. તો અમારા ભાભી જો બધાને હાડી ઓઢાડે છે અત્યારે.
ના ના, ભાઈ, આપણે
અરે વચમાં ઢીકું લેતા આવો.
હવે બધી જમવાની તૈયારી કરવાની છે. જમવાની તૈયારીમાં બધું જો મસ્ત બધાનું તૈયાર તો થઈ જ ગયું છે, પણ દાળ ને શાક ને ડોલો ને બધું ભરવાનું બાકી છે, એટલે એ ભરાઈ જાય. સમય થઈ ગયો છે, તો હવે બધાને જમવા બેસાડી દેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મારા કાકાનું શ્રાદ્ધ હતું એટલે જમી કરીને નવરા થઈ ગયા અને અમારા નાના સબસ્ક્રાઈબર આવ્યા છે હિરાણાથી. કા કેમ છો પહેલા, મજામાં? એમ
લાઈક કરજો, શેર કરજો, બોલ. લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શું નામ છે તારું? અભી. એમ કયું ગામ તમારું?
હિરાણા.
હિરાણા. કાંઈ વાંધો નહીં, આવજો મારા ઘરે આટો મારવા. કેદી આવીશ?
બે દી પછી.
બે દી પછી આવીશ તો વાંધો નહીં, નવરાત્રીમાં આવજો હો.
અમાર કિંજલ, કિંજલ લે ફોટો ખાલી પાડ લે.
રોજ વિડીયો જોશો?
હા.
એમ
જાહલ તમે દુકાનમાં પહેલી વાર લાવ્યો હતો ને તોય જોયો તો એને.
હે, જાહલની બીજા નોરતે આવી જવાના છે, પછી આવજો રમાડવા હો. તો કાકાના ઘરે શ્રાદ્ધ હતું એટલે તો ત્યાં બધું કામકાજ કરાવવાનું હોય અને બધું વાસણ ને બધું મુકાવીને બધું કમ્પ્લીટ કરાવીને જ આવવાનું હોય. તો અત્યારે દુકાને આવી આવ્યા છે ને થોડોક ઠાકોડો <laughs> લાગી ગયો છે. એનું મેન કારણ છે કે ઉજાગરો છે થોડોક. સવારે ભૂરખિયા જવાનું હતું ને એટલે હું 5 વાગ્યા જાગ્યો હતો, પણ તોય થોડુંક મોડું થઈ ગયું. તો 5 વાગ્યા જાગ્યો ને અત્યારે આંખો ઘેરાય છે એટલા માટે. તો અત્યારે દુકાને પહોંચી ગયા છીએ. રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી દેવી. તો પછી પાછા મળીશું કાલે ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, મેન વસ્તુ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે થોડીક જ વાર છે કેક ખાવાની. તમને બધાને કેક ખવડાવીશ, મારા ઘરે આવશો એટલે અવશ્ય કેક કા પેંડા ખવડાવીશ, પણ મારા ઘરે આવવું પડશે તમારે, કારણ કે અમારે બધા કેકની વાટે છે. 5K થઈ જાય ને બધા સેલિબ્રેશનની વાટે છે એટલા માટે. અને ખાસ કરીને મારી એવી ઈચ્છા છે કે આપણે છે ને નવરાત્રિમાં 5K થઈ જાય ને 1થી તે 9 દિવસની અંદર, તો મને બહુ જ ગમશે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લ્યો ને.